JP road police સ્ટેશનના માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજાના એનડીપીએસ ગુનામાં વધુ એક વોન્ટેડ આરોપી બહેન ઝરીનાબેન વાઇફ ઓફ અબ્દુલ ઇબ્રાહિમ પટેલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર SOG. શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી પેડલરો અને નશેડીઓ ઉપર સતત વોચ તપાસ રાખી ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા તેમજ એનડીપીએસના ગુનામાં વોન્ટેડ આરોપીને પકડી પાડવા સૂચના આપેલ, જે આધારે જુદી જુદી ટીમો કામગીરીમાં લાગેલ. એમાં એસઓજીને મળેલ હકીકત આધારે પાદરા રોડ પદમ પૂજન બંગલોઝના કમ્પાઉન્ડ વોલ પાસે રોડની સાઈડમાં ઊભા રહીને છૂટકમાં વેચાણ કરતા એનડીપીએસના રીઢા આરોપી અબ્દુલ ઇબ્રાહિમ પટેલ તથા ધ્રુવ બાબુભાઈ ચૌધરીનાઓને જુપિટર ગાડી રજિસ્ટર નંબર GJ 06 MN 5791માં સંતાડી રાખેલ હાઇબ્રિડ ગાંજાના જથ્થા 500 ગ્રામ કિંમત રૂપિયા 15,000 સાથે પકડી પાડી 28/5/2025ના રોજ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ, જેમાં મુદ્દામાલ સાથે ધરપકડ થયેલ આરોપી અબ્દુલ ઇબ્રાહિમ પટેલ, ધ્રુવ બાબુભાઈ ચૌધરી તથા આદિલ અબ્દુલ પટેલની સાથે મળી વનસ્પતિજન્ય માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજાનું વેચાણ કરતા ઝરીનાબેન વાઇફ ઓફ અબ્દુલ ઇબ્રાહિમ પટેલ મદદગારીમાં ગુનાના કામે વોન્ટેડ જાહેર થયેલ. જેથી સદર ગુનાના કામે વોન્ટેડ જાહેર થયેલ આરોપી બહેન ઝરીનાબેનને ઇબ્રાહિમ પટેલની વુમન પોલીસ મારફતે તેના રહેણાંકી મકાન તપાસ કરતા હાજર મળી આવેલ. જેથી સદર વોન્ટેડ આરોપી બહેનની ગુનાના કામે ધરપકડ કરી ગુનાના મૂળ સુધી પહોંચવા આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. કામગીરી કરનાર અધિકારી Police Inspector SD Rathda, Police Sub Inspector NV Desai, Head Constable Manojbhai Mohanbhai, Head Constable Jatinkumar Ravindrabhai અને વુમન હેડ કોન્સ્ટેબલ કાજલબેન વિનોદભાઈ, વુમન પરવીન અનવરભાઈ.